જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું બાજરાનો રોટલો વઘારેલો. રોટલો વઘારવા માટે આપણે આ લસણ ને આદુની પેસ્ટ બનાવી લીધી છે, મરચાં સુધારા અને ટમેટાં અને આ ધાણા અને આ છાશ અને પાણી. રોટલો રહ્યો ના કટકા કરી નાખ્યા અને મસાલા. ગેસ ચાલુ કરી લઈશું. પહેલાં તપેલી મૂકી દઈશું અને તેલ નાખી દઈશું. રાઈ નાખી દઈશું. રાઈ તતડી જાય એટલે જીરું નાખી દઈશું. અને પછી ઓલી લસણની કળીઓ ને આદુ નાખી દઈશું. અને પછી મરચાં. પછી ટમેટા. પછી મીઠું નાખી દઈશું. હળદર, ધાણા જીરું પાવડર, એને ચડવા દઈશું ઢાંકીને. હવે આપણે જોઈ લઈશું. હવે મસાલો નાખી દઈશું, લસણવાળો ખાંડેલો. હવે પાણી નાખી દઈશું.
હવે છાશ નાખી દઈશું, સેજ ઉકળવા દે. હવે આને 5 મિનિટ સુધી ઉકળવા દઈશું સારી રીતે. હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે. આવી રીતે ઉકળે અંદર આપણે રોટલા નાખી દેવાના, અંદર કટકા કરેલા. હવે આ રોટલા પી જાય ને તો સુધી 2 મિનિટ સેજ આમનામ રહેવા દઈશું. રોટલા પૈસા બધું પી જઈશું. હવે એમાં આપણે ગરમ મસાલો નાખી દેવી અને ધાણા નાખી દેવી. હવે સેજ પાણી બળી જાય ને પછી સર્વ કરી દેવી. ઘડીક ઢાંકીને મૂકી દઈશું. હવે આપણી 1 મિનિટ થઈ ગઈ છે અને એકદમ તૈયાર છે. હવે આપણે આને સર્વ કરી દેવી. આટલો ઢીલો જ રાખવાનો, પાણી પી જાય છે રોટલો. આપણો રોટલો તૈયાર છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.